Hello friends, welcome to back my YouTube channel. તો આજે આપણે બનાવીશું એક સાથે ગોળના ચાર પાયા લઈ અને શિયાળામાં ખાવાની મજા પડે તેવી ચીક્કીની રેસીપી. જો ઉત્તરાયણ તમારે નજીક આવી ગઈ હોય અને ચીક્કી બનાવવાનું રહી જતું હોય તો તમે એક વખત મારી રીતે ચીક્કી બનાવીને જરૂરથી ટ્રાય કરજો. આપણી ચીક્કી ફટાફટ બનીને રેડી થઈ જાય છે, કોઈ જ પ્રોબ્લેમ આવતો નથી. તો અહીંયા આપણે બે ભેગી ચીક્કી બનાવવાની છે, તલની અને ડાળિયાની. તો અહીંયા આપણે એ પ્રમાણે ગોળ એડ કરી દઈશું અને તેની અંદર આપણે તલનું તેલ એડ કરી દેવાનું છે. આ રીતે તલના તેલની અંદર ચીક્કી બનાવવાથી આપણી ચીક્કી એકદમ સ્વાદિષ્ટ બને છે અને હેલ્ધી પણ ખૂબ જ બને છે. તો ત્યાર પછી અહીંયા આપણે નોર્મલ થોડું એવું પાણી ઉમેરી દેવાનું છે. આ રીતે તેલ પાણી મિક્સ કરી અને આપણે સરસ રીતે ગોળનો પાયો લઈ લેવાનો છે. તો અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે જો આપણો પાયો સહેજ પણ કાચો હશે તો ચીક્કી દાંતે ચોંટી જશે અને પરફેક્ટ નહીં બને. તો અહીંયા આપણો ગોળનો પાયો રેડી થાય ત્યાં સુધી આપણે આગળની પ્રોસેસ કરી લઈએ. તો અહીંયા મેં 500 ગ્રામ જેટલા ડાળિયા લઈ લીધા છે અને આ રીતના આપણે એક મોટા વાસણમાં કાઢી અને ચોખ્ખા કરી લઈશું. આમ તો આપણા દાળિયા ચોખ્ખા જ હોય છે, પરંતુ થોડા ચેક કરી લેવા ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા લગભગ આપણો ગોળ પીગળી અને તૈયાર થઈ ગયો છે, પરંતુ હજી આપણે તેની પરફેક્ટ ચાસણી લેવાની છે. આ રીતના મીડિયમ ગેસ પર આપણે ગોળનો પાયો લેશું ને તો આપણો ગોળનો પાયો એકદમ પરફેક્ટ આવશે. અને જ્યારે આપણો ગોળ પીગળી જાય અને એવું લાગે કે પાયો આવી ગયો છે, ત્યાર પછી આપણે એક વાસણની અંદર પાણી લઈ લઈશું અને આ રીતના આપણે થોડા ટીપા પાડી અને ચેક કરી લઈશું કે આપણો પાયો આવી ગયો છે કે નહીં. તો જો હજી આપણો પાયો ગોળનો કાચો દેખાઈ રહ્યો છે, હજી આપણે તેને 2-3 મિનિટ જેવું થવા દઈશું અને કંઈક આ રીતનો ગોળ થાય એટલે સમજવું કે આપણો ગોળનો પાયો આવી ગયો છે. તો અહીંયા આપણે એક સાથે બે ચીક્કી રેડી કરવાની છે, એક તલની અને એક ડાળિયાની. તો આ રીતના ગોળના પાયાને બંનેની અંદર અડધો અડધો ગોળ રેડી દઈશું. તો જો તમે આ રીતના કરશો ને તો તમારી ચીક્કી ફટાફટ બનીને રેડી થઈ જશે અને મહેનત પણ નથી લાગતી. તો જો અહીંયા આપણે અડધો ગોળનો પાયો તલની અંદર ઉમેરી દીધો છે અને હવે આપણે અહીંયા બાકી રહેલો ગોળનો પાયો ડાળિયાની અંદર ઉમેરી દઈશું.
અને આ બંને વસ્તુને તવીથાની મદદથી સારી રીતે હલાવી અને આપણે મિક્સ કરી લેશું. તો જુઓ ફ્રેન્ડ્સ, તમને મારી આ ટ્રીક પસંદ આવી હોય ને તો તમે એક વખત ઘરે જરૂરથી ટ્રાય કરજો અને ફ્રેન્ડ્સ, ફેસબુક, વોટ્સએપમાં શેર કરવાનું બિલકુલ નહીં ભૂલતા. અને જો તમે મારી ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો. તો હવે અહીંયા આપણે આ બંને ચીક્કી રેડી થઈ ગઈ છે. હવે અહીંયા મેં એક થાળી લઈ લીધી છે અને થાળીને મેં તલના તેલથી ગ્રીસ કરી લીધેલી છે. અને જો તમે ઈચ્છો તો અહીંયા શીંગનું તેલ અથવા તો ઘી પણ લઈ શકો છો. તો અહીંયા આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખીશું કે આપણું જ્યારે ચીક્કીનું મિશ્રણ આ રીતના થોડું ગરમ હોય ત્યારે આપણે ફટાફટ તેના લાડુ વાળી લેવા જોઈએ, અથવા તો તમારે પીસીસ કરવા હોય તો તમે પીસીસ પણ કરી શકો છો. અને જુઓ ફ્રેન્ડ્સ, આપણું મિશ્રણ થોડું પણ ઠંડુ થઈ જશે ને તો લાડુ સરખા નહીં વળે અને ગોળનો પાયો જે છે એ થોડો ટાઈટ થઈ જશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા મેં તલના બધા લાડુને બનાવીને તૈયાર કરી લીધેલા છે. અહીંયા હું મીડિયમ સાઇઝના લાડુ તૈયાર કરી રહી છું. તમારે જો પીસીસ કરવા હોય તો તમે પીસીસ પણ કરી શકો છો. તો મેં અહીંયા તલના લાડુ ફટાફટ રેડી કરી લીધેલા છે અને ત્યાર પછી અહીંયા જે આપણે ડાળિયાનું મિશ્રણ હતું તેના પણ આપણે લાડુ બનાવી અને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે અહીંયા જે આપણું ડાળિયાનું મિશ્રણ છે તે પણ આ રીતના થોડું ગરમ જ છે. આપણે ગરમા ગરમ ફટાફટ લાડુ બનાવી અને તૈયાર કરી લેવાના છે. તો અહીંયા આપણે દાળિયાના લાડુ બનીને તૈયાર થાય ત્યાં સુધી આપણે મમરાના લાડુ બનાવવા માટે તેનો પાયો રેડી કરી લઈએ. જો આપણે આ રીતના કરીશું ને તો આપણો બિલકુલ ટાઈમ પણ નહીં બગડે અને આપણી ચીક્કી જેટલી પણ બનાવી હોય ને એટલી ફટાફટ બનીને રેડી થઈ જાય છે. તો આ ગોળની અંદર પણ આપણે સેમ પ્રોસેસ રાખી થોડું પાણી અને થોડું તલનું તેલ ઉમેરી આપણે જે પહેલાં પાયો લીધો હતો એ પ્રમાણે જ આપણે પરફેક્ટ પાયો લેવાનો છે. તો અહીંયા આપણો મમરાના લાડુનો પાયો રેડી થાય ત્યાં સુધી આપણે આગળ જોઈ લઈએ. તો મેં અહીંયા તલના અને દાળિયાના બંને લાડુને રેડી કરી લીધેલા છે. તો મેં અહીંયા આ રીતના તલના, દાળિયાના, મમરાના અને ચીક્કી આ ચાર પ્રકારના લાડુ બનાવેલા છે. મને અહીંયા લગભગ 15 મિનિટ જેવું લાગ્યું છે. કોઈ જ પ્રકારનો પ્રોબ્લેમ આવતો નથી, ફટાફટ બનીને રેડી થઈ જાય છે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણે મમરાના લાડુનો પાયો પણ આ રીતના પરફેક્ટ બનીને રેડી થયો છે. હવે આ રીતના આપણે એક મોટા વાસણની અંદર મમરા કાઢી અને પાયો આપણે તેની અંદર રેડી દઈશું. તો અહીંયા આપણે એક થેલી મમરાની હતી તો તેની અંદર હું આટલો ગોળ ઉમેરી રહી છું. તમે જોઈ શકો છો, તમે ઈચ્છો તે પ્રમાણે તમે ગોળ ઉમેરી શકો છો. અને અહીંયા આપણો તૈયાર થયેલો પાયો મમરાની અંદર ઉમેરી આ રીતના આપણે ગોળને સારી રીતે હલાવી અને મમરા સાથે મિક્સ કરી લેવાનું છે. અહીંયા આપણો ગોળનો પાયો મમરા સાથે ચોંટી જાય તે પ્રમાણે આપણે મિક્સ કરવાનું છે. જો આપણા મમરા કોરા રહી જશે તો આપણા લાડુ સરખા નહીં બને. અને બીજું કે આપણે ઉત્તરાયણ આવતી હોય એટલે લાડુ તો બધાના ઘરમાં બનતા જ હોય છે. તમે એક વખત મારી રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો, ફટાફટ બનીને રેડી થઈ જાય છે. તો હવે આ તૈયાર થયેલા મિશ્રણને આપણે આ રીતના હાથની અંદર થોડું તેલ લગાવી અને આપણે લાડુ વાળી લેવાના છે. અને જો આ રીતના આપણે હાથ ઉપર તેલ નહીં લગાવીએ ને તો આપણા હાથ ઉપર ગોળનો પાયો ચોંટી જશે અને આપણને ગરમ પણ લાગશે. તો તમે જોઈ શકો છો કે મેં અહીંયા આ રીતનો ગોળનો પાયો લીધેલો છે એટલે આપણા લાડુ એકદમ પરફેક્ટ બનીને તૈયાર થયા છે.
અને જો આ સમયે તમારે હાથ પર તેલ ના લગાવવું હોય તો તમે પાણી પણ લગાવી શકો છો, પરંતુ પાણી લગાવીને આપણું લાડુ બનાવીશું ને તો આપણું મિશ્રણ ઠંડુ થઈ જશે અને લાડુ સરખા નહીં બને. અને જો તમારે મમરાના લાડુ ના બનાવવા હોય તો તમે એક થાળીની અંદર મિશ્રણને પાથરી અને તમે પીસીસ પણ કરી શકો છો. પરંતુ જનરલી બધા લોકો મમરાના વધારે લાડુ જ બનાવતા હોય છે, એટલે હું પણ અહીંયા લાડુ જ બનાવી રહી છું. તો તૈયાર છે આપણા ઉત્તરાયણ સ્પેશિયલ મમરાના લાડુની રેસીપી. અને હવે અહીંયા આપણે શિંગદાણાની ચીક્કી બનાવવા માટે શિંગદાણાને શેકી લેવાના છે. તો અહીંયા મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર શિંગદાણાને શેકાતા લગભગ 5થી 6 મિનિટ જેવું લાગશે. તો અહીંયા આપણા શિંગદાણા શેકાઈને રેડી થઈ ગયા છે. હવે શિંગદાણાને આપણે સાઈડમાં કરી લઈએ અને આપણે જઈએ ગેસ તરફ. તો હવે અહીંયા આપણે કોઈ જ બીજું વાસણ બગાડવાનું નથી, તેની અંદર જ આપણે ગોળ ઉમેરી દઈશું અને તેની અંદર તલનું તેલ ઉમેરી દઈશું, થોડું પાણી ઉમેરી દઈશું અને આગળ જેવો પાયો લીધો તો તેવો જ પાયો આપણે અહીંયા રેડી કરવાનો છે. તો અહીંયા આપણે જ્યારે ગોળનો પાયો લઈએ ત્યારે આપણો ગોળ પીગળ્યો ન હોય ત્યારે આપણે ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને જ્યારે આપણો ગોળનો પાયો આવી જાય ત્યારે આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. જો આપણે ગોળ પીગળ્યા પછી ગેસની ફ્લેમ હાઈ રાખીશું ને તો પાયો વધારે આવી જશે અને ગોળ કડવો થઈ જવાની પણ શક્યતા રહેશે. તો તમે જોઈ શકો છો કે અહીંયા આપણો ગોળનો પાયો રેડી થઈ ગયો છે, કંઈક આવી રીતનો દેખાઈ રહ્યો છે. તો હવે અહીંયા આપણે તૈયાર કરેલા શિંગદાણાને ગોળના પાયાની અંદર ઉમેરી દઈશું. શિંગદાણાને ગોળની અંદર ઉમેરી આપણે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અને આપણે એક વાતનું ખાસ ધ્યાન રાખીશું કે આપણે શિંગદાણા ઉમેર્યા પછી ફટાફટ હલાવી અને મિક્સ કરી લેવાનું હોય છે. જો આપણું સહેજ પણ ગોળનો પાયો ઠંડો થઈ જશે ને તો સારી રીતે મિક્સ નહીં થાય. તો તૈયાર છે ઉત્તરાયણ સ્પેશિયલ ચાર પ્રકારની ચીક્કી. તમને અમારી આ રેસીપી કેવી લાગી એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.